નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજીની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો English grammarમાં પરફોર્મન્સ સુધારવા માટે આપણે અંગ્રેજીના ગ્રામરને લગતા નિયમો જોઈએ છે. આજે પણ આ નિયમો જોઈએ, પણ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, હવે ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન્સ એટલે કે દર્શક સર્વનામો. દર્શક સર્વનામો એટલે જેને આપણે આંગળી ચીંધીને બતાવીએ તે. દાખલા તરીકે ધીસ કે ધેટ, આ કે પેલું, એ બધા દર્શક સર્વનામો છે. ધીસ અને ધેટનો ઉપયોગ થયો હોય તો સોર્ટ કે કાઇન્ડ સાથે આવે ત્યારે એ એક વચનમાં આવે છે. એટલે અહીંયા ડેમોન્સ્ટ્રેટિવની સાથે ધેટનો ઉપયોગ થયો હોય તો સોર્ટ અને કાઇન્ડ સાથે ઉપયોગ થાય ત્યારે એક વચનમાં આવે છે. જોઈએ વાક્ય જોશો એટલે નિયમ સહેલો લાગશે. I do not like those kinds of films, તો આ વાક્ય ખોટું છે, કાઇન્ડ આપીશ એટલા માટે. સાચું શું થશે? I do not like that kind of films. આ ફિલ્મ્સ ઓફ પછીનો શબ્દ બહુવચનમાં રહે છે, પણ એની આગળના શબ્દો એક વચનમાં આવે છે, એટલે that kind of film, those kinds of નહીં. She hates this sort of persons, તો આ એ ખોટું છે, કારણ કે સોર્ટ આપ્યું છે એટલે આ એક વચનમાં થઈ જશે અને આ એક વચનમાં થશે. She hate this sort of persons, આ સાચું થશે, રાઈટ? હા, ઓલ બોથ એ ડિટર્મિનર છે. મિત્રો, ડિટર્મિનર્સ એટલે નામની પહેલા વપરાતા શબ્દો અને નામના અર્થમાં વધારો કરતા શબ્દો, એને ડિટર્મિનર્સ કહેવાય, રાઈટ? ઓલ બોથ એ ડિટર્મિનર છે અને તે પોસેસિવ પ્રોનાઉન્સ એટલે કે સંબંધક સર્વનામની પહેલા આવે છે. અહીંયા એનો ક્રમ આપણે ધ્યાનમાં રાખવાનો છે. પહેલી વસ્તુ તો તમે ઓલ અને બોથ કયો આવે વાક્યમાં એને લગતો મુદ્દો છે. એ સમજવા માટે તમારે પોસેસિવ પ્રોનાઉન, સંબંધક સર્વનામો, સંબંધક સર્વનામો એટલે આપણે his, Har, my વગેરે એ સંબંધક સર્વનામો છે. જોઈએ વાક્યો.
His all sons are doctor. તો મિત્રો, આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે આ જે ઓલ છે એ આ જે સર્વનામ છે એની પહેલા આવે. All his sons are doctors, all his sons are doctor, તો આ વાક્ય સાચું છે, રાઈટ? ટૂંકમાં કહીએ તો ઓલ અને બોથ એ સંબંધક સર્વનામો my, your, હર એની પહેલા આવે. His both novels are worth reading, તો આ વાક્ય ખોટું છે, કારણ કે બોથ એ પહેલા આવશે. Both his novels are worth reading, આ સાચું વાક્ય થશે, રાઈટ? પરીક્ષાની તૈયારી કરવા માટે અમારા આ ખૂબ જ ઉપયોગી એવા પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar, બંને વ્યાકરણને લગતા પુસ્તકો છે. અને આ ત્રીજું પુસ્તક Easy Way to Learn Difficult Words A vocabulary માટેનું છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. મિત્રો, પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.